તો વિસાવદરમાં જીત બાદ ગોપાલ ઇટાલિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું સ્વાગત કરાયું ત્યારે ઇટાલિયાના સ્વાગત માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બગીમાં બેસાડીને ઇટાલિયાનું વિજય સરઘસ કાઢવામાં આવ્યું. સાવરણો લઈને નાચતા જોવા મળ્યા આપના કાર્યકરો.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં આજરોજ કોંગ્રેસ અને ભાજપને હરાવીને આપના ગોપાલ ઇટાલિયાનો વિજય થયો છે. હું જે આપને દ્રશ્યો બતાવી રહ્યો છું તે વિસાવદરના છે. ત્યાં જે ગોપાલ ઇટાલિયા છે તે અત્યારે લોકો જે મતદારો છે તેનો આભાર માનવામાં આવી રહ્યા છે. ત્યારે વિસાવદરની અંદર છે તે અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહીં માનવ મેદની ઉમટી છે અને ગોપાલ ઇટાલિયાને સત્કારવા માટે થઈ અને ઘણા જે મતદારો છે, અહીંના વિસાવદરની જનતા છે તે લોકો અહીંયા ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે થઈ અને જે જીતા છે ગોપાલ તેને સત્કારવા માટે થઈ અને અહીંયા મોટી સંખ્યામાં છે તે લોકો છે તે નાચગાન સાથે છે તે ગોપાલ ઇટાલિયાને સત્કારવા માટે છે તે આતુર છે. હાલ ગોપાલ ઇટાલિયા છે તે વડાલ અને ભેસાણથી થોડી જ વારની અંદર જ્યારે વિસાવદર પહોંચનાર છે ત્યારે અહીંયા જે વિસાવદરની જનતા છે તે ગોપાલ ઇટાલિયાને છે તે સત્કારવા માટે આતુર છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો વિસાવદરના પ્રજાજનો અહીંયા મતદારો ભેગા થયા છે. આપણે તેની સાથે જ વાત કરશું. શું લાગે છે આજે ગોપાલભાઈની જીત થઈ?
અરે બહુ ઉત્સાહ થયો, અમને બહુ ઉત્સાહ છે. ગોપાલભાઈ ઇટાલિયાની જ જરૂર હતી અમારે અહીંયા. ઓલો ભાઈ કિરીટભાઈ કે હું પેરે જેવો રોડ બનાવી દે. ભાઈ તારાથી હું બનતો તો ઓલા કોઈ ગાંધીનગર ક્યાંય રોડ નથી બન્યો, તું પેરે જેવો રોડ બનાવી દે. અમે તો હાવણો લઈને ભગાવ્યો. ગોપાલ ઇટાલિયાની જ જરૂર છે અમારે. ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા.
કિરીટભાઈ નકરો ભ્રષ્ટાચાર જ કર્યો. રાંડી રાનનો તાલુકો હતો ને એમાં ભ્રષ્ટાચાર જ કર્યો અધિકારીઓ અને કિરીટભાઈએ એની મિલી ભગતથી પબ્લિક બધી હેરાન કરી દીધી. આ એનો ઉત્સવ છે.
ગોપાલભાઈ ઇટાલિયા અમારા ખેડૂતોનો મસીહા છે, જેની ખાસ જરૂર હતી અમારે ખેડૂતોને. આજે માંડવીમાં બહુ કૌભાંડ થયા છે ને પૈસા લીધા છે. આજે ગોપાલભાઈની અમારે જરૂર હતી, હવે બતાવશે એ ખેડૂતનો હાસો મસીહા છે. જય ગોપાલ!
તો ખાસ જોવા જાય તો ગોપાલ ઇટાલિયા છે તે અત્યારે વિસાવદર આવી પહોંચ્યા છે અને લોકોએ પોતાના ખભા પર બેસાડી અને ગોપાલ ઇટાલિયાનું છે તે સ્વર્ગ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા ઉમટી પડ્યા છે અને ગોપાલને સત્કારવા માટે થઈ અને ગ્રામજનો છે તે આપના જે બેનર છે, આપના જે ઝંડા છે એના જે ગોપાલ ઇટાલિયાને લઈને જે ગોપાલ ઇટાલિયા છે તે ખેડૂતના મસીહા છે તેવું ખેડૂતો અને ગ્રામજનો કહી રહ્યા છે. હાલ ગોપાલ ઇટાલિયા સાથે વિસાવદર પહોંચી ગયા છે. તેને જે એક બગી કહેવાય છે, બગીની અંદર ગોપાલ ઇટાલિયાને સવાર કરવામાં આવ્યા છે અને અહીંથી ગોપાલ ઇટાલિયા છે તે સભા સ્થળ સુધી જશે. પણ જોવા જાય તો ખૂબ મોટી સંખ્યાની અંદર છે તે ગોપાલ ઇટાલિયાને સત્કારવા માટેથી અને ખૂબ મોટી જે જનમેદની ભેગી થઈ છે. ખાસ જોવા જાય છે, અહીંના મતદારોનું કહેવું છે કે અમારા ખેડૂતોના મસીહા છે અને ખૂબ જે ગોપાલ ઇટાલિયાએ જે રીતે અમને વચનો આપ્યા હતા તે રીતે વચનો પૂરા કરશે અને હાલ ગોપાલ ઇટાલિયા છે તે ખેડૂતોના મસીહા બનીને આવ્યા છે અને વિસાવદરની જનતા તેણે જે આપેલા વચનો છે તેની પૂરા કામ કરાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. અતુલ વ્યાસ, Gujarat First, વિસાવદર.